મિત્રો, હું એક ગોળ લાવી છું, ઇંગ્લિશમાં કહે છે જેગરી. જોઈ શકો તમે, પાટીદાર જેગરી પાવડર, એટલે કે ગોળનો પાવડર આવે છે. કિંમત છે 99 રૂપીસ. 9 માર્ટમાંથી મેં લીધેલો અને ખૂબ હેલ્થ માટે સારો છે, નેચરલ પ્રોડક્ટ છે. બાળકો આને ખાય તો પણ પ્રોબ્લેમ નહીં. તમે આની ચા પીઓ. જુઓ, આ છે, આ સરસ એનો પાવડર જ છે ગોળનો. અને તમે સાદી ચા બનાવીને પછી કપમાં થોડોક આનો પાવડર નાખીને પીવો તો ખાંડની પણ તમને જરૂર નહીં પડે અને ખૂબ જ હાઇજેનિક અને સ્વચ્છ સરસ પાવડર છે, શુદ્ધ. આને તમે દાળ શાકમાં ઉપયોગ પણ લઈ શકો. હેલ્થ માટે ખૂબ જ સારું. ખાંડ ખાઓ એના કરતાં આ પાવડર ગોળનો ખાઓ, ખૂબ જ સારો. જો, આની પર ઇન્ગ્રેડિયન્ટ્સ લખ્યા, ન્યુટ્રિશન ઇન્ફોર્મેશન પણ આપેલી છે. એનર્જી છે 367 કેસીએએલ, પછી કાર્બોહાઈડ્રેટ્સ છે, પ્રોટીન છે, ફેટ એમાં 0.17 જ છે. તે કદાચ વિડીયોમાં ઝાંખું દેખાતું હશે, પણ મને ક્લિયર વંચાય છે. અને કોઈ ભેગ નથી આમાં. અને આપ પણ લાવી શકો, પતંજલિનો પણ મળે છે, બીજી બધી કંપનીનો પણ મળે છે. પણ ઘણા વર્ષોથી હું આ યુઝ કરું છું, એટલે હું તમને આ પ્રિફર કરીશ, પાટીદાર જેગરી પાવડર. નમસ્કાર મિત્રો.